તો હેલો મિત્રો, અંબિકા ડેરી ફાર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો તમે જોઈ શકો છો કે આ મારું નાનું ડેરી ફાર્મ છે. તો મિત્રો, તમે ભેંસોને જેટલો વાલ કરો છો અને જેટલો એની પાછળ રચ્યા પચ્યા રહો છો એટલું એ દૂધ પણ વધારે કાઢે છે. એને જેટલો વાલ કરો એટલું એ દૂધ કાઢી શકે. તો તમે જોઈ શકો છો કે અમારી ભેંસોને કેવો વાલ કરે છે, એને પણ કેટલું રેસ્ટ લાગે છે અને કેટલો આરામ લાગે છે. જુઓ તમે ખાલી. હા, એને દિવસમાં જેટલી વખત તમે એની પર હાથ ફરાવો એટલે રિલેક્સ થઈ જાય એકદમ. દિવસમાં એને જેટલી વખત વાલ કરો એટલું સાંજે પાંચસો ગ્રામ લીટરનો તો આમ જ ફરક પડી જાય. તમે ભેંસને જેટલો રિલેક્સ કરો. હા, ના, જોઈ શકો છો તમે, અમારું નાનું એવું ડેરી ફાર્મ છે.